કચ્છમાં મસ્ક્યુલર ડીસ્ટ્રોફીથી પીડિત દિવ્યાંગોને નરેન્દ્ર મોદીના જન્મદિવસે ઇલેક્ટ્રિક વ્હીલચેર અપાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન પ્રસંગે કચ્છમાં વ્હીલચેર મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના 25 દિવ્યાંગોને ઇલેક્ટ્રો વ્હીલચેર તથા ઓલિમ્પિક સ્ટેટમાં રમનાર કચ્છના એકમાત્ર દિવ્યાંગ ખેલાડીને 5 લાખની કિંમતના આર્ટિફિશિયલ પગ અપાયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભુજ ખાતે સાંસદ શ્રી વિનોદ ચાવડાની અધ્યક્ષતામાં નવનિર્માણ ટ્રસ્ટ સાથે મળીને સુમિટો કંપની દ્વારા 25 દિવ્યાંગોને વ્હીલચેર તથા એગ્રોસેલ કંપની દ્વારા ઓલિમ્પિક ખેલમાં સ્થાન મેળવનાર કચ્છના એકમાત્ર વેદ ગોસ્વામીને 5 લાખની કિંમતનો આર્ટિફિશિયલ પગ અપાયો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિન પ્રસંગે કચ્છમાં અલગ અલગ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ભુજ ખાતે વિનોદ ચાવડાના નવનિર્માણ ટ્રસ્ટ સાથે અલગ બે કંપનીઓ દ્વારા દિવ્યાંગોને ઇલેક્ટ્રિક સાધનો આપી મદદ કરાઈ હતી. આ અંગેની માહિતી આપતા સાંસદ શ્રી વિનોદ ચાવડાએ બંને કંપનીઓનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિન પ્રસંગે કચ્છમાં સુમિટો કંપની દ્વારા 25 દિવ્યાંગો વ્યક્તિઓને ઇલેક્ટ્રો વ્હીલચેર તથા એગ્રોસેલ કંપની દ્વારા ઓલિમ્પિકમાં પહોંચનાર કચ્છના એકમાત્ર દિવ્યાંગ ખેલાડી વેદ ગોસ્વામીને 5 લાખની કિંમતનો પગ અપાયો હતો. સાંસદ શ્રી વિનોદ ચાવડાએ બંને કંપનીઓનો આભાર વ્યક્ત કરતા દિવ્યાંગોને કંપનીઓ દ્વારા અપાયેલ વિવિધ સાધનો અર્પણ કરાયા હતા. ખાસ કરીને વ્હીલચેર મસ્ક્યુલર ડિસ્ટ્રોફીથી પીડાતા દર્દીઓ માટે ઓટોમેટિક 25 વ્હીલચેર અર્પણ કરવામાં આવી હતી, જેનાથી મસ્ક્યુલર ડિસ્ટ્રોફીથી પીડિત દિવ્યાંગો થોડું ઘણું પોતાની રીતે હરીફરી શકે તેમજ અમુક કામ જાતે કરી શકશે. આ કાર્યક્રમમાં અંગદાન પ્રણેતા દિલીપ દાદા દેશમુખ, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ફિઝિયોથેરાપીના નિષ્ણાત ડોક્ટરો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જ્યારે જન્મદિવસ છે ત્યારે અનેક સેવાકીય પ્રવૃત્તિઓના કાર્યો થઈ રહ્યા છે. કચ્છની અંદર મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના જે આપણા દર્દીઓ છે એમને આજે ઇલેક્ટ્રિક વ્હીલચેર આપવામાં આવી હતી. 25 કરતાં વધારે લોકોને આજે સુમિટો કંપની દ્વારા સીએસઆર અંતર્ગત આજે આ સેવાનો લાભ આપવામાં આવ્યો હતો. એક દીકરો જે ઓલિમ્પિક્સ સ્ટેટ રમ્યો છે અને નેશનલ રમવા જઈ રહ્યો છે, વેદ ગોસ્વામી, એને આર્ટિફિશિયલ લેગ 5 લાખ રૂપિયાનો જેટલો રકમનો એને આજે એગ્રોસેલના માધ્યમથી આજે આપવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં આપણા સૌના સમાજસેવક વડીલ મુરબી શ્રી દિલીપભાઈ દેશમુખ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય શ્રી દેવજીભાઈ, નગરપતિ શ્રી રશ્મિબેન, તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ, બંને કંપનીઓના સીએસઆરના સૌ વડાઓ અને મોટી સંખ્યામાં આજે એમના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમના જીવનમાં કદાચ આ પહેલી વખત એમને ઇલેક્ટ્રિક વ્હીલચેર મળી રહી છે. આનો ઉલ્લેખ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મન કી બાતની અંદર કર્યો હતો અને એનામાંથી આજે અમને પ્રેરણા મળી છે. અને જ્યારે આજે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે અને એ જ દિવસે આ બીમારીના સૌ બાળકોને સમગ્ર કચ્છમાંથી બોલાવી કરીને આજે ઇલેક્ટ્રિક વ્હીલચેર આપવામાં આવે છે, કારણ કે એમની જે શારીરિક જે ક્ષમતા છે બહુ રીતે બહુ ખરાબ રીતે એમની શારીરિક ક્ષમતા છે. તેઓ હલનચલન નથી કરી શકતા, તેઓ હાથ પણ ઊંચો નથી કરી શકતા, પગ પણ ઊંચો નથી કરી શકતા, અન્ય વ્યક્તિ ઉપર નિર્ભર રહેવું પડે છે. ત્યારે આ ઇલેક્ટ્રિક વ્હીલચેર મળવાના કારણે એ 200-500 મીટર સુધી એકલા કદાચ હરવું ફરવું હશે, એમને વાતાનુકૂળ કરવું હશે તો એ કરી શકશે. આજે હું સૌનો અત્રેથી ધન્યવાદ કરું છું જેમને સહયોગ કર્યો છે એ બધાનો, અને આ પરિવારને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આ દિશાની અંદર આ સંસ્થાના પ્રમુખ જે સુરેશભાઈ છે કચ્છના, એ સતત અમારા સંપર્કમાં છે. અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અંદર રજૂઆત પણ કરી છે. આયુષ્યમાન કાર્ડની અંદર એનો સમાવેશ કરવામાં આવે, અન્ય રીતે એની યોગવાહી બનાવવામાં આવે, અહીંયા એનું સેન્ટર ઊભું કરવામાં આવે, ફિઝિયોના માધ્યમથી એને આપણે મદદરૂપ બની શકીએ. મેં હમણાં જરૂર પડશે તો કોઈ સેન્ટર ઊભું કરશે તો એમને એમ્બ્યુલન્સ આપવાની જાહેરાત પણ સંસદ નિધિમાંથી મેં કરી છે કે એમના ઘરે જઈ કરી ફિઝિયો જાય અને એમના ઘરે જઈ કરીને ટ્રીટમેન્ટ કરાવી શકે એવી પણ આપણે એક જાહેરાત કરી છે.
આજે આપણા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જન્મદિવસે એક ગંભીર બીમારી મસ્ક્યુલર ડીસ્ટ્રોફી, જેમના વિશે મોદી સાહેબે એમના મન કી બાત કાર્યક્રમમાં પણ વાત કરી હતી અને સંગઠનના સુરેશભાઈ આહિરે સંપર્ક કરીને આ વાત 2-3 વર્ષથી અમારી ચાલતી હતી અને કેવી રીતે મદદરૂપ થઈ શકાય, કારણ આ બીમારીની કોઈ ટ્રીટમેન્ટ નથી, તો એમને જીવનમાં થોડી સહજતા આવી જાય એટલા માટે એક ઇલેક્ટ્રિક વ્હીલચેરની એમણે વાત કરી હતી અને આજે એવા થોડા પેશન્ટને અમે ઇલેક્ટ્રિક વ્હીલચેર આપણા અહીંના સાંસદ વિનોદભાઈના સહયોગથી આપી શક્યા છે. ભવિષ્યમાં પેશન્ટ માટે આવું જ કોઈક નાનું સેન્ટર પણ અહીંયા ચાલુ થાય. ફિઝિયોથેરાપીની વ્યવસ્થા માટે પણ આજે અમારી સાથે રજૂઆત આવી છે, એ વ્યવસ્થા પણ એમની સરળતાથી થાય. આયુષ્યમાન કાર્ડમાં પણ આનો સમાવેશ થાય આ ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટનો. તો આ બધી જ પાસાઓનો વિચાર કરીને એમને કેટલી મદદ કરી શકાય એટલી મદદ અમે બધા મિત્રો મળીને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ અને વિનોદભાઈની સંસ્થા એના માધ્યમથી અમે કરવાનો પ્રયત્ન કરશું.
હા, પહેલાં તો મસ્ક્યુલર ડિસ્ટ્રોફીની આપને વાત કરી દઉં. મસ્ક્યુલર ડિસ્ટ્રોફી એક ગંભીર અને આનુવંશિક બીમારી છે, જેનો હાલમાં ક્યાંય વિશ્વમાં સારવાર નથી અને આવા લોકોનું જીવન ધોરણ ખૂબ જ અઘરું હોય છે. તો એ જીવન ધોરણને સરળ કરવા માટેને અમે સૌ સાથે મળીને પ્રયત્નો કર્યા અને અમે મારાથી થતાં જેમ કે મેં પ્રયત્નો કર્યા, એમાં મારી પાછળ બેઠા દિલીપભાઈ દેશમુખ દાદા, અંગદાનના પ્રણેતા, એમના સહયોગથી મેં આજે એક કામ અમારું સફળ થયું એવું મેં દાદાના સહયોગથી માન્ય શ્રી કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાને વાત કરી કે આવા લોકોને એક જો ઇલેક્ટ્રિક પાવર વ્હીલચેર, સાદી વ્હીલચેર નહીં, ઇલેક્ટ્રિક પાવર વ્હીલચેર જો મળે તો આવા લોકોનું જીવન ધોરણ અમુક અંશે સરળ થઈ શકે. જે સાવ બેડ ઉપર પરાધીન છે, અન્ય વ્યક્તિની સહાયતા જોઈએ તો એ વ્હીલચેર પર બેસી અને ક્યાંય પણ આવી જઈ શકે. એના માટે તો દાદાને અને વિનોદભાઈને વાત કરી તો એમણે તરત જ હા પાડી કે આના માટે આપણે પ્રયત્ન કરશું. આજે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસે આપણે આ ભગીરથ કાર્ય કર્યું અને કચ્છના 25એક જેવા લાભાર્થીઓને આ એકની કિંમત 50,000થી પ્લસ છે એવી વ્હીલચેરો આપી અને એમનું જીવન થોડુંક સરળ બને એવા પ્રયત્નો કરી અને આ આપણે જે શરૂઆત કરી છે આની કામગીરી માટેની, એમાં થોડા ઘણા અંશે સફળતા મળી.
હું ડૉક્ટર પૂજા શાહ, ફિઝિયોથેરાપી. મેં ઘણા બધા પેશન્ટ્સને એવા જોયેલા છે, મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના ટ્રીટ પણ કરેલા છે. તો હું એવી રીતે કોઈને ખોટી આશાઓ પણ હું નહીં બાંધું કે ભાઈ, એક્સરસાઇઝથી એકદમ જ નોર્મલ એ લોકો રૂટીનમાં આવી જશે, પણ યસ, એક્સરસાઇઝથી એ લોકોની જે કંઈ પણ હેલ્થ છે, જે કોઈ પણ પ્રેઝન્ટ કન્ડિશન છે, એ ડેફિનેટલી મેન્ટેન થશે. આગળનું જે પ્રીવિયસ એમની જે ડાયગ્નોસિસ હોય એ બગડશે નહીં. એમને જે કરોડરજ્જુની જે ડિફોર્મિટીઝ થતી હોય, હાથ ન વળે, પગ એક સરખા જામ થઈ જાય, એ બધાથી બચવા માટે ફિઝિયોથેરાપી અને એક્સરસાઇઝ બહુ જ એક મહત્ત્વનું રોલ પ્લે કરે છે. તો હું બધા જ પેશન્ટ્સ અને જે કોઈ પણ ઓડિયન્સ જે જોઈ છે એને હું નમ્ર વિનંતી કરીશ કે આજુબાજુ જે કોઈ પણ મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના જે પીડિત બાળકો હોય કે પેશન્ટ હોય, એને ફિઝિયોથેરાપી સેન્ટર સુધી પહોંચાડવા માટે નમ્ર વિનંતી. Thank you.
મારું નામ છે વેદગીરી ભૂપેન્દ્રગીરી ગોસ્વામી.
વેદભાઈ, જે ખાસ કરીને અત્યારે તમે જે મુહિમ ઉપાડી છે, ખાસ કરીને યુવાઓને શું અપીલ કરશો અને શું છે મુહિમ આખી, ક્યાં સુધી સક્સેસ ગઈ છે?
એટલે આમાં આપણે મેં જેવલિન થ્રો ચાલુ કર્યું હતું આપણે નીરજ સરને જોઈને. આપણે મારા એક્સપાયર છે નીરજ સર, એ આઈડલ છે મારા, એને જોઈને મેં જેવલિન થ્રો ચાલુ કર્યું હતું. એ કરી શકે તો આપણે પણ કરી શકીએ.
તમે ક્યાં ક્યાં આ રમત રમી છે ને?
મેં રમી છે, પહેલે જિલ્લામાં રમી હતી, પછી સ્ટેટ લેવલ રમી મેં અને હવે ઇન્ટરનેશનલ માટે તૈયારી ચાલુ છે મારી. મારા આપણા માનનીય વિનોદભાઈ ચાવડાએ હેલ્પ કરી મારી આગળ વધવા માટે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, Kutch. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.